કેમ છો દર્શક મિત્રો? સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની YouTube channel stop drop waterproofing ચેનલમાં આપ લોકોનું સ્વાગત કરું છું. આજે હું એ વાત લઈને આવ્યો છું કે લોકો પોતાનું સપનાનું ઘર વસાવવા માટે પોતાની જાતને ઘસી નાખતા હોય છે, એટલી મહેનત કરતા હોય છે કે એનું સપનું હોય છે કે મારું ઘરનું ઘર એક થાય, અને જ્યારે આ સપનું એ સાકાર કરી લે છે ત્યાર પછી એને મેન્ટેન કરવાનું એ ભૂલી જાય છે, અને જો એ મેન્ટેન ના કરે તો એનું પરિણામ ભયંકર ભોગવવું પડે છે. તો આવું ના બને એટલા માટે આ અવેરનેસ વીડિયો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી હું કેતન મહેતા લઈને આવું છું કે જેથી કરી આપનો જે મકાન છે એનો સ્લેબ, એની દિવાલોની આવરદા વધે અને જે ભેજના હિસાબે મકાનને નુકસાન થાય છે એ નુકસાન ના થાય. મિત્રો, ઘણી જગ્યાએ એવું જોવા મળ્યું છે કે મકાનની અંદર જે મેન્ટેનન્સ બાબત હોય છે એ મેન્ટેનન્સ બાબતમાં લોકો ઘણા જ લાપરવાહી દેખાડતા હોય છે. એનું કારણ કોઈ પણ હોઈ શકે, આપણે એ વાતની અંદર નથી જવું, પરંતુ મારું એટલું કહેવાનું છે અને એટલી નમ્ર વિનંતી છે કે આપના સપનાના ઘરને મેન્ટેન દર 5 વર્ષે કે 10 વર્ષે કરતા રહેવું જોઈએ. અને હા, અત્યારના સંજોગોને લઈ અને વોટરપ્રૂફિંગ કમ્પલસરી થઈ ગયું છે, એટલે વોટરપ્રૂફિંગ તો કરાવવું જ જોઈએ, કારણ કે આ જે સપનાનું ઘર છે એ બરબાદ થવાનું જે શરૂઆત છે એ ભેજથી થાય છે. જેમ મનુષ્યના શરીરની અંદર એટલે કે માણસના શરીરની અંદર ડાયાબિટીસ અને બીપીની જે બીમારી છે એને છુપી બીમારી કહેવામાં આવે છે, અને આ છુપી બીમારીના હિસાબે આપણા જે શરીરને ઘણા પ્રકારના નુકસાનો થાય છે. એવી જ રીતના ભેજ જે છે એ આ મકાનના સ્લેબ કોન્ક્રીટનું ડાયાબિટીસ છે. જેમ ડાયાબિટીસના કારણે ઘણી વખત ડાયાબિટીસ વધી જવાથી અને કંઈ પણ નાની મોટી ખરોચ વાગવાથી પણ ગેગરીનની શરૂઆત થાય છે, એ જ રીતના આ જે દિવાલો છે એની અંદર જો ભેજ ઉતરે છે તો એ પણ દિવાલોને એક ગેગરીન નામક બીમારી કરે જ છે. કઈ રીતે? તો મિત્રો, દ્રશ્યો આપની સામે આવી જ રહ્યા છે. જુઓ આ મકાનની અંદર કે પહેલાં જે વાઇબ્રેશન છે એ વાઇબ્રેશનના હિસાબે આ મકાનની અંદર ક્રેક ડેવલપ થઈ. આ ક્રેક ડેવલપ થવાના કારણે જ્યારે મોન્સૂન આવ્યું અને જ્યારે વરસાદ પડ્યો એ વરસાદના હિસાબે ધીમે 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 અંદર પાણી ઉતરતું જ રહ્યું. 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષ, આવી રીતના વર્ષો વર્ષ સુધી જે પાણી અંદર ઉતરતું રહ્યું છે એ હવે કોન્ક્રીટની અંદર જે કોન્ક્રીટના બેક્ટેરિયા છે એ પડે છે. એ બેક્ટેરિયા પડ્યા પછી એને ખાવા માટે ઉધઈ થાય છે. જો આ મકાનની અંદર આ ક્રેકની અંદરથી કઈ રીતના ઉધઈ આવી રહી છે. આ ઉધઈ આવવાના કારણે આ મકાનની જે કોન્ક્રીટ છે એ ખલાસ થઈ રહી છે, મકાનની લાઈફ છે એ ખલાસ થઈ રહી છે.
અને પરિણામ શું આવે છે તો એ પણ દ્રશ્યો આપની સામે જ છે કે જુઓ કઈ રીતે છે, ખૂબ જ ખતરનાક હોય છે.
કોન્ક્રીટની જે ઉધઈ છે.
એ કોન્ક્રીટની ઉધઈ ધીરે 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 આગળ વધી ફર્નિચરને લાગે, કપડાને લાગે, તેમજ તમારી કોઈ પણ કિંમતી વસ્તુ હોય એની અંદર આ ઉધઈ પડે છે, ત્યાં સુધી કે જો શરીરને પણ આના જમ્પ્સ લાગે તો શરીરને પણ નુકસાન થઈ શકે છે. તો મિત્રો, આપની સામે આ દ્રશ્યો આવી જ રહ્યા છે કે જો આ મકાનની અંદર કઈ પ્રકારે ભેજના કારણે કોન્ક્રીટને ઉધઈએ કબજો કરી લીધો છે અને ધીમે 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 આ કોન્ક્રીટને ખલાસ કરી રહી છે અને સપનાના ઘરને કરી રહી છે ખંડેર. તો આવું ના બને એટલા માટે જ વોટરપ્રૂફિંગ કરાવવું કમ્પલસરી છે, કારણ કે વોટરપ્રૂફિંગ કરાવવાથી જે દિવાલો છે, આપનો સ્લેબ છે એ ભેજથી સુરક્ષિત થઈ જશે અને જ્યારે સુરક્ષિત થઈ જશે તો પાણી છે એ કંઈ પણ જગ્યાએથી એન્ટર નહીં થઈ શકે. પાણી એન્ટર નહીં થાય તો તમારી દિવાલો, તમારો સ્લેબ એ સુરક્ષિત રહેશે. ઘણી જગ્યાએ જોવામાં આવ્યું છે કે હું દરેક વખતે આ પહેલાંના વિડીયોની અંદર પણ મેં આપને કહ્યું હતું કે જે સોલાર રૂફટોપનું વર્ક છે એનું જે ફેબ્રિકેશન વર્ક છે એ ફેબ્રિકેશન વર્કના હિસાબે જે સ્લેબ એરિયામાં જે દિવાલોની અંદર વાઇબ્રેશન આવે છે એ વાઇબ્રેશનના હિસાબે કેટલું નુકસાન થાય છે અને આપનો સ્લેબ તેમજ આપની દિવાલો પ્રભાવિત થાય છે. મિત્રો, અહીંયા આગળ અમે આવ્યા છીએ તો આપને બતાવી રહ્યો છું કે જુઓ આ જે મકાન છે, આ મકાનની અંદર આ જે સીડી રૂમ છે, આ સીડી રૂમની અંદર આ જે ફેબ્રિકેશન વર્ક સોલાર રૂફટોપનું થયું છે, અહીંયા આગળ સ્ક્રૂ મૂકવામાં આવ્યો છે. હવે આ જે સ્ક્રૂ છે આપની સ્ક્રીનની સામે દ્રશ્યો આવી રહ્યા છે, આ જે સ્ક્રૂ છે એ સીધો અહીંથી પસાર થઈ, અહીંયાથી પસાર થઈ અને સીધો સીડી રૂમની અંદર આવી રહ્યો છે. એવી જ રીતના અહીંયા આગળ આ જે બીજો સ્ક્રૂ છે, આ બીજા સ્ક્રૂને પણ અંદર સીધું સીડી રૂમની અંદર એન્ટ્રન્સ આપ્યું છે. આપની સ્ક્રીનની સામે આ દ્રશ્યો આવી જ રહ્યા છે કે કઈ રીતના આ જે ડ્રિલિંગના કારણે આ જે સીડી રૂમ છે એ કેવો પ્રભાવિત થયો છે, એના હિસાબે જે ક્રેક છે એ ક્રેક કેટલી ડેવલપ થઈ ચૂકી છે. જ્યારે લાસ્ટ મોન્સૂનની અંદર જ્યારે હેવી વરસાદ રાજકોટની અંદર થયો ત્યારે આ ક્રેકની અંદરથી કાયદેસર પાણી ફોર્સમાં આવી રહ્યું હતું, આવું મકાન માલિકનું કહેવાનું છે. અને આ કેટલું નુકસાન કરે છે એનું લાઈવ એક્ઝામ્પલ આપની સામે છે કે સોલાર રૂફટોપનું કામ કરીએ તો એક સાંધી અને 13 તૂટે. સોલાર રૂફટોપ ખરાબ છે એવું મારું કહેવાનો જરા પણ આશય નથી, પરંતુ જ્યારે આ વર્ક કરાવીએ છીએ ત્યારે સ્લેબને દિવાલો પ્રભાવિત થાય છે તો વોટરપ્રૂફિંગ પણ કરાવવું જરૂરી છે. માટે પહેલાં સોલાર રૂફટોપ જ્યારે વર્ક કરાવો તો વોટરપ્રૂફિંગ કરાવવાનું ભૂલશો નહીં, ચૂકશો નહીં, કારણ કે જ્યારે પણ સ્લેબ એરિયામાં ખાલી આનું જ નહીં કોઈ પણ પ્રકારનું ફેબ્રિકેશન વર્ક થાય છે તો એનાથી દિવાલો છે, આપના ઘરનો સ્લેબ છે એ પ્રભાવિત થતો જ હોય છે, જેના હિસાબે લીકેજ થાય છે. પરંતુ આ લીકેજ આપને ક્યારે ખબર પડશે? જ્યારે મોન્સૂન આવશે અને ફૂલ ફોર્સની અંદર વરસાદ પડશે ત્યારે આપને ખ્યાલ પડશે. જે ભેજની શરૂઆત છે એ સીપેજથી થશે, પછી ધીરે ધીરે પાણીના ડ્રોપ છે એ ધીમે ધીમે પડવાના શરૂ થશે, ત્યારે આપને ધ્યાનમાં આવશે કે આપણી છત લીકેજ થઈ રહી છે. તો આવું ના બને એટલા માટે આપણા વડીલો જે કહેવત કહેતા હતા કે પાણી પહેલાં પાળ બાંધો, તો આ એ જ કહેવત અત્યારે લાગુ પડે છે કે પાણી પડે એ પહેલાં વોટરપ્રૂફિંગ કરાવો, જેથી કરી આપનો સ્લેબ એરિયા, આપની દિવાલો સુરક્ષિત રહે. એવી જ રીતના જો કદાચ આ લાપરવાહી રહી જશે તો શું મકાનની હાલત ભવિષ્યમાં થઈ શકે છે એના દ્રશ્યો પણ આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે જેમ આપણે પહેલાં નાનપણની અંદર પત્તાના મહેલ બનાવતા હતા અને પત્તાનો મહેલ એક નાની એવી હવાની લહેરખીના કારણે નીચે ધરાશયી થઈ જતો હતો. પાય ભેગી કરીને આપના સપનાના ઘરને તમે બનાવ્યું હતું, એ મકાન પત્તાના મહેલની જેમ ભેજના કારણે કઈ રીતના ધરાશયી થઈ રહ્યું છે આપની સામે આ દ્રશ્યો આવી જ રહ્યા છે. જુઓ, શું તમે પણ આવું ઈચ્છો છો કે આવી કિંમત આપણે પણ ચૂકવવી પડે? કારણ કે એક વસ્તુ યાદ રાખજો મિત્રો, કે અકસ્માત જે છે એ જીવનમાં એક જ વખત થાય છે અને એ જે એક વખતની જે ભૂલ છે એ આખી જિંદગી અફસોસ છોડી જાય છે. આવું ના બને એટલા માટે આપના પરિવારને સુરક્ષા માટે, આપના મકાન એટલે કે આપના ઘરનું સપનાનું જે ઘર છે એની સુરક્ષા માટે, એના સ્લેબની સુરક્ષા માટે, આપની દિવાલોની સુરક્ષા માટે વોટરપ્રૂફિંગ કરાવવું કમ્પલસરી છે. અગર નથી કરાવતા તો શું કિંમત ચૂકવવી પડે છે એ દ્રશ્યો આપની સામે જ આવી રહ્યા છે. આ કોઈ મિત્રો ડરાવવાની વાત નથી, પરંતુ અત્યારે અપડેટ થવાનો જમાનો છે. દરેક વસ્તુમાં વસ્તુથી માંડી અને લોકો અપડેટ થઈ રહ્યા છે, ત્યારે આપણા સપનાના ઘરને આપણે કેમ અપડેટ નથી કરી રહ્યા? આપણે મોજ શોખ અને મનોરંજનના ઘણા બધા સાધનો વિકસાવીએ છીએ અને એની પાછળ ઘણા બધા એક્સપેન્સ કરી રહ્યા છીએ, પણ જ્યારે આપના ઘરના મેન્ટેનન્સની વાત આવે, આપના સપનાના ઘરના મેન્ટેનન્સની વાત આવે, તો ત્યાં ક્યાંક ને ક્યાંક એક્સપેન્સમાં આપણે બાર્ગેનિંગ ઉપર ઉતરી જઈએ છીએ. મિત્રો, હંમેશા જે બેસ્ટ ચોઈસ તમે તમારા જીવનમાં કરી છે એવી જ રીતના વોટરપ્રૂફિંગમાં પણ હંમેશા બેસ્ટ ચોઈસ કરો. આ મારા અવેરનેસ વિડીયો હોય છે, જેથી કરી અને લોકો સુધી આ વાત પહોંચે કે ભેજ છે એ કેટલું નુકસાનકારક છે અને ભેજ જે છે એ દિવાલોને કઈ રીતના ખલાસ કરી દે છે. અને મિત્રો, આપણા સપનાનું ઘર ધરાશય થઈ અને કઈ ઘડીએ પોતાના મહેલની જેમ પડી જાય છે. આવું ના બને અને કોઈ પણ જાનહાનિ ન થાય આવા આશયથી આ વિડીયો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ બનાવી રહી છે. તો બે હાથ જોડીને મારી વિનંતી છે કે આપના સપનાના ઘરને મેન્ટેન કરો. ઘણા લોકોના મગજમાં હજી પણ એવું છે કે વોટરપ્રૂફિંગ કરાવીશું પણ એક વરસાદ થઈ જાય, આપણને ખબર પડે કે હવે આપણી છત લીકેજ થાય છે. તો મિત્રો, એક વસ્તુ અહીંયા નોંધ લેશો કે ચોમાસું એ વોટરપ્રૂફિંગ માટેનો પીરિયડ નથી. ચોમાસા પહેલાં જેના 8 મહિના એટલે કે વિન્ટર અને સમર જે છે એ દરમિયાન જ વોટરપ્રૂફિંગ કરાવવું જોઈએ. ચોમાસાની અંદર વોટરપ્રૂફિંગ આપ કરાવી શકો છો, પરંતુ જો સારો ઉઘાડ હોય તો.
બાકી એ કામ કરવાનો કોઈ મતલબ નથી. વોટરપ્રૂફિંગ હંમેશા ચોમાસા પહેલાં જ કરાવવું જોઈએ, કારણ કે વિન્ટરની અંદર પણ જ્યારે દિવાલોની અંદર ભેજ આવતો હોય છે એના હિસાબે પણ તમને લીકેજ કંઈ કંઈક જોવા મળે, સીપેજ જોવા મળે છે. એવી જ રીતના જ્યારે સમર આવશે ત્યારે જે અલ્ટ્રાવાયોલેટ કિરણોના હિસાબે હીટ પકડશે ત્યારે મકાનની અંદર જે ક્રેક છે એ ક્રેક વધુ ડેવલપ થશે અને જ્યારે મોન્સૂન આવશે ત્યારે એ જ ક્રેકની અંદરથી પાણી નીચે ઉતરશે. અને આ પ્રોસેસ એટલી લેન્ધી હોય છે, લીકેજની જે પ્રોસેસ હોય છે એટલી લેન્ધી હોય છે કે તાત્કાલિક આપને ખ્યાલ નથી પડતો, પરંતુ જ્યારે મોન્સૂનની શરૂઆત થાય છે, હેવી રેન થાય છે, ત્યારે જ આપની સામે આ લીકેજ આવે છે. આવું ના બને એટલા માટે વોટરપ્રૂફિંગ કરાવો. વોટરપ્રૂફિંગ કરાવવું ખૂબ જરૂરી છે. અગર આપ આપના મકાનનું લીકેજ માટેનું જે સર્વે કરવા માગો છો તો મારો જે વિઝિટ ચાર્જ છે એ વિઝિટ ચાર્જ આપની સ્ક્રીનની સામે આવી જ રહ્યો છે. આ વિઝિટ ચાર્જ આપને ગૂગલ પેના માધ્યમથી અમને પહેલાં પે કરવાનો રહેશે, ત્યારબાદ અમે આપના મકાન, આપના અગાસી ઉપરનો સર્વે કરશું, કઈ રીતનું વોટરપ્રૂફિંગ કરવાની જરૂરિયાત છે, કઈ રીતની રિક્વાયરમેન્ટ છે આપની છતને, એ મુજબ અમે આપને સજેશન આપશું. અને જો આપ મને સંપર્ક કરવા માગો છો તો મારો જે નંબર છે આપની સ્ક્રીનની સામે આવી રહ્યો છે, આ નંબર ઉપર આપ મને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ માહિતી હોય તો એ માહિતી આપ મારી પાસેથી લઈ શકો છો. સ્ટોપ ડ્રોપની ટીમ માત્ર રાજકોટમાં નહીં પણ આખા ગુજરાતની અંદર વર્ક કરી રહી છે. અમારી ટીમ આપના ઘરની, આપના ઘરના છતની સુરક્ષા માટે પહોંચી જશે. માત્ર વાર છે તો આપની અવેરનેસની અને આપના એક ફોનની. તો મિત્રો, આજે જ સંપર્ક કરો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગ ટીમનો. અને આવા જ અવેરનેસ વિડીયો જો આપ કન્ટિન્યુ જોવા માંગતા હો, લીકેજ કઈ રીતના થઈ રહ્યું છે, લીકેજ થવાના કારણો શું હોઈ શકે છે, આવી માહિતી લેવા માંગતા હો તો આજે જ સબસ્ક્રાઈબ કરો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની YouTube channel stop drop waterproofing. Subscribe કરો, લાઇક કરો અને આપની કોમેન્ટ કરવાનું ના ભૂલશો. નમસ્કાર, મહાદેવ હર.